તો અન્ય સમાચારો તરફ આગળ વધીએ તો આજે તારીખ છ એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિવસ. ભાજપનો સ્થાપના દિવસ છે ત્યારે તે નિમિત્તે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ તથા કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી.આર.પાટીલ તેમના નિવાસ સ્થાને ભાજપનો ધ્વજ ફરકાવ્યો છે. તો આ સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહનો દિવસ છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે. સત્તામાં આવ્યા બાદ ભારતીય જનતા પાર્ટીએ લોકોની સેવા કઈ રીતે કરવી તેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો એક કાર્યકર્તા સૌપ્રથમ તો દેશને મહત્વ આપે છે, ત્યારબાદ તે પોતાને મહત્વ આપે છે. એટલે કે દેશ પહેલા નંબરે છે અને ત્યારબાદ પાર્ટી બીજા નંબરે છે. આજે ભાજપનો સ્થાપના દિવસ છે ત્યારે આખા ગુજરાતમાં દરેક બૂથની અંદર લગભગ પચીસ ઝંડા પ્રમાણે એક કરોડ પચીસ લાખ ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. તો આજે ભાજપના સ્થાપના દિવસની ઉજવણી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર.પાટીલ તેમના નિવાસ સ્થાને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ફરકાવ્યો છે. ભાજપના કાર્યકર્તાઓ માટે આજનો દિવસ આનંદનો, ઉત્સાહનો આ દિવસ છે. ભાજપના સ્થાપના દિવસે ગુજરાતમાં ઝંડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ સાથે જ ઉજવણી કરવામાં આવી રહી છે. આખા વિશ્વમાં સૌથી મોટી મેમ્બરશીપ ધરાવતી ભારતીય જનતા પાર્ટી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, કઈ રીતની ઉજવણી કરવામાં આવી રહી છે? સી.આર.પાટીલે તેમના ઘર પર ધ્વજ ફરકાવ્યું છે, કઈ રીતે ઉજવણી?
બિલકુલ ચોક્કસપણે ધ્વની, સુરત શહેરની અંદર અલગ અલગ ભાજપના કાર્યકર્તા હોય કે તમામ ધારાસભ્ય કે નેતાઓના ઘરે આજે ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ જે છે તે કરવામાં આવ્યો છે. છ એપ્રિલ એટલે કે ભાજપ સ્થાપના દિવસ ગણવામાં આવતો હોય છે અને ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અને જળ શક્તિ મંત્રી એવા સી.આર.પાટીલના આજે નિવાસસ્થાન પર ધ્વજ, ભાજપનો ધ્વજ જે છે તે લહેરાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ પ્રદેશ પ્રમુખ દ્વારા એક નિવેદન આપતા જણાવ્યું હતું કે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા દેશની પહેલા સેવા કરતો હોય અને બીજા ક્રમાને તેની સેવા કરતો હોય, એટલે કે પહેલા દેશ આવતો હોય છે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. અને આજે સુરત શહેર પ્રમુખ પરેશ પટેલ સહિત અલગ અલગ જે નેતાઓ હતા તેમના નિવાસસ્થાન પર આજે ભાજપનો ઝંડો જે છે તે લહેરાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં પરંતુ દેશભરની અંદર આ ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે અને કાર્યકર્તા હોય કે તમામ નેતાઓની અંદર આજે ઉજવણી અને ખુશીનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ સાહિસ, જ્યારે સી આર પાટીલે પોતાના ઘર પર ભારતીય જનતા પાર્ટીનો જે ધ્વજ છે તે લહેરાવ્યો છે, કાર્યકર્તાઓનું શું કહેવું છે આજના ખાસ દિવસે?
બિલકુલ, તે કાર્યકર્તાઓની અંદર એક અનોખો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે. એક તરફ રામનવમી છે, બીજી તરફ છ એપ્રિલ એટલે કે ભાજપ સ્થાપના દિવસ ગણવામાં આવતી હોય છે, એટલે કાર્યકર્તાઓની અંદર ખૂબ જ ઉજવણીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતના ભાજપ દ્વારા પણ તમામ કાર્યકર્તાઓ તેમના નિવાસસ્થાન પર ભાજપનો ઝંડો લહેરાવી રહ્યા છે, ત્યારે તે પણ જણાવતા નજરે પડી રહ્યા છે કે પહેલા દેશની સેવા, જનતાની સેવા અને ત્યારબાદ અમારી સેવા. એટલે કે પાર્ટી જ્યારથી નિમણૂક થઈ છે ત્યારથી પાર્ટીનું કામ કરતા આવ્યા છે અને કરતા રહીશું તેવી વાત હવે કાર્યકર્તાઓ પણ જણાવી રહ્યા છે અને લોકોની વચ્ચે, જનતાની વચ્ચે જે જનતાનો અવાજ પણ બનીશું તેવી વાત જે છે તે હવે કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી છે. જી.
જી બિલકુલ સાહિસ, ભારતીય જનતા પાર્ટીનું સ્થાપના દિવસ છે, ઘણી જૂની આ પાર્ટી અને અનેક ઝંડાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે અને અલગ અલગ રીતે આ ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને લઈ અને સ્થાનિક લોકોનો મત શું છે, શું તે વિશે આપને કોઈ જાણકારી મળી હતી અથવા તો આપની લોકો સાથે વાતચીત થઈ હતી કે કેમ?
બિલકુલ, તે ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે પચીસ જેટલા બૂથો પર એટલે ઝંડા પ્રમાણે એક લાખ પચીસ હજાર ઝંડાઓનું વિતરણ જે છે તે કરવામાં આવ્યું છે. પરંતુ જે જે વિસ્તારોની અંદર સ્થાનિક સમસ્યા હોય ત્યાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પણ થતો હોય છે, કારણ કે સ્થાનિક સમસ્યાને લઈને નેતાઓ અથવા અધિકારીઓ આવતા નથી. જે રીતના આપણે બે દિવસ અગાઉ સંગ્રામપુરા વિસ્તારની વાત કરવામાં આવે તો પંચાવન દિવસથી સોસાયટીઓની અંદર ખાડાઓ પૂરવામાં આવ્યા હતા, ત્યાં લોકોની અંદર એક આક્રોશ જોવા મળ્યો હતો. લોકો જણાવી રહ્યા હતા, ધારાસભ્યને રજૂઆત કરી છે, ચૂંટાયેલા કોર્પોરેટરો રજૂઆત કરી છે, પરંતુ મત માંગવા માટે લોકો આવતા હોય છે, પરંતુ જ્યારે ખાડાઓ પૂરવામાં આવતા હોય, સમસ્યા થતી હોય ત્યારે કોઈ પણ દેખાતું નથી. એટલે ચોક્કસપણે ધ્વનિ કહી શકાય, એક તરફ ભાજપ ઉજવણી તો કરતું હોય છે, પરંતુ બીજી તરફ લોકોની સમસ્યાનો હલ કોઈ થતું નથી અને તેના કારણે લોકોની અંદર એક આક્રોશ જે છે તે જોવા મળતો હોય છે. જી.
આભાર સાહિસ સમગ્ર.